આરોગ્ય વિભાગની કોટાપા સેલ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તમાકુનું વેચાણ કરતા દુકાનદારોના ત્યાં પહોંચી તમાકુનું વેચાણ કરનાર વેપારીઓ પાસેથી દંડની વસૂલાત કરી હતી. તેની સાથોસાથ જાહેરમાં ધૂમ્રપાન કરનાર એક વ્યક્તિ પાસેથી પણ દંડની વસૂલાત કરવામાં આવી હતી. મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગની કોટાપા સેલની ટીમ ઘોઘા સર્કલથી શિવાજી સર્કલ સુધીમાં કોટાપા ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં જાહેરમાં ધૂમ્રપાન કરતા અને તમાકુનું વેચાણ કરનાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેની સાથોસાથ અર્બન હેલ્થ સેન્ટરની સ્કોડ દ્વારા પણ આ ડ્રાઈવ કરવામાં આવી હતી. બંને સ્કોડ દ્વારા કુલ ચાલીસ જેટલા દુકાનદારો સામે તમાકુનું વેચાણ કરવા બાબતે કાર્યવાહી કરી દંડ વસૂલવામાં આવ્યો હતો. તેની સાથોસાથ જાહેરમાં ધૂમ્રપાન કરનાર એક વ્યક્તિ પાસેથી પણ દંડની વસૂલાત કરાઈ હતી.
તમારી સ્કૂલની આજુબાજુ મનાઈ છે, બરોબર?
હા, તો આ પાંચસો દુકાન છે, બધા દંડ કરજો.
બધી દુકાનો બધાના દંડ થાય.
હા, બસ તમે હાલો, હું જોઉં છું સાહેબ.
આ જોજો તમે તારે.
હા, બસ તમારું ઓલું આપો મને, નામ ને વાંચો. બસો રૂપિયા.
હિમાંશુ પંડ્યા લખી લ્યો.
હા, લખી લો તમે.
કેટલાનો દંડ ફાડવાનો?
બસો રૂપિયા.
બસ, હા, દંડ આપી દો.
દંડ લખી લેજો, જે કરવાનું ના પડે.
પાંચસો જોઈએ તો પાંચસો દંડ લઈ લો.
સિક્સ બી મુજબ બસો એક લાખ રૂપિયા સુધીનો દંડ છે.
ઓકે.
માલ લઈ લેજો. અને હા, કલમ સિક્સ બી હેઠળ બસો રૂપિયા ભરી દેવાનો.
કાકા, સાઈડમાં વયા જાવ છે.
એક લાખ રૂપિયા દંડ, છોકરાના ભાગની તમાકુ સાત વર્ષની સજાની જોગવાઈ. અહીંયા બોર્ડ નથી માર્યું, અઢાર વર્ષથી નીચે સિત્તેરમાં જે કાંઈ તમાકુનું છે ને એમ છે. અહીંયા પૂરું આગળ બોર્ડ છે. અત્યારે તમે આ બાવીસ ચોવીસ મુજબ એક લાખ રૂપિયા દંડ છે. લઈ લેવાનો છે તો હા, લઈ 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 દંડ ભરી દેવાનો બસો રૂપિયા. એક લાખ રૂપિયા દંડની જોગવાઈ. પહેલી વખત બસો રૂપિયા.
લાખ રૂપિયા સુધીનો દંડ છે. સેક્શન બાવીસ છે, ચોવીસ. શું કરશું બોલો? લખો. છ સ્કૂલની આજુબાજુ મનાઈ છે, બરોબર?
હા, તો આ પાંચસો દુકાન છે, બધા દંડ કરજો.
બધી દુકાનો બધાના દંડ થાય.
હા, બસ તમ તારે હાલો, હું જોઉં છું સાહેબ.
આ જોજો તમ તારે.
હા, બસ તમારું ઓલું આપો મને, નામ ને વાલજો, બસો રૂપિયા.
હિમાંશુ પંડ્યા લખી લ્યો.
હા, લખી લો તમ તારે, હાલો.
લાવો મોબાઈલ નંબરમાં મોબાઈલ મિસ કોલ મારી દો,
હા, મોબાઈલ હા નાખી દો ને અહીંયા, તમ તારે મારા મોબાઈલમાં નાખી દો, હાલો.
બરોબર?
હા, તો વાંધો નહીં.
રેસ્ટોરન્ટ વાંચી આજની
પ્રેસ not ભલે ને વાંચી ભાઈ, અમે પ્રેસ બધું સમજીએ જ છીએ, બરોબર છે.
તો સમજી બરોબર?
નાખો તમે, બોલો નંબર. નવ્વાણું બે ત્રણ પંચ્યાસી નવ પંચ્યાસી ત્રણ પંચ્યાસી નવ પંચ્યાસી.
બે ત્રણ નવ ફોન આવે
હા, બસ નાખી દો.
હિમાંશુભાઈ પંડ્યા કોટપા છે.
હા, વાંધો નહીં સાહેબ. હા હા, તમ તારે હાલો ભલે. હા, ગાડીનો ફોટો લઈ લો, હાલો તમ તારે લઈ લો, બરોબર.
લઈ લો.
હજી બીજા પાંચસો જોવે છે.
બસો રૂપિયા છ દી મુજબ દંડ છે.
હા, કાંઈ વાંધો નહીં.